મિત્રો, જો કેવી રીતે બર કરે છે સંજયભાઈ ને હો લિફ્ટમાં. બર કરો. વાહ વિપુલ વાહ, નવો જોટો આપ્યો હો તને પણ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાને દિલથી સ્વાગત છે. મિત્રો, આપણા બ્લોગ જોતા ને બધા મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. અત્યારે આપણે ઘેરથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અત્યારે 5 વાગે. તો કે બધાને ગુડ આફ્ટરનૂન. ને ગાડી આપણી છે ને સ્ટેશનમાં આવે છે, એટલે આપણે ત્યાં જઈએ છીએ. તો એનો ફોન પણ આવી ગયો છે ગાડીવાળાનો, એટલે ચાલો જઈએ છીએ ત્યાં. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ છીએ ગાડીએ. તો અત્યારે આપણે ગાડી આવી ગયા છે, તો આપણા ગામના સ્ટેશનમાં જ છે, તમને બતાવી દઉં. ને મસ્ત મજાની એસી બેસી ચાલુ કરી નાખી છે. ને હવે ટાળ ટાળ કરતા જઈ નીકળી જાય, કેમ કે હજી વિપુલ છે પાછળ છે, એ આવવામાં છે, પણ એની ગાડી પાછળ છે, હજી આવી નથી. મતલબ એની પાછળ છે ગાડી. હવે જોઈએ છે ઇંદોડા જવાનું છે, ટાયર બદલાવાનું છે. જો મેર આવે છે, ખુલ્લું છે તો ટાયર બદલાવાનું છે, બદલાવીને પછી જવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. એટલે આગળ આગળ તમને બતાવતો રહીશ બધું. ચાલો તો જઈએ છીએ પહેલાં હિંદોડા. ફાઇનલી મિત્રો, આપણે હિંદોડા પહોંચી ગયા છે ને ટાયર છે ને ચેન્જ કરવાનું છે. તો આ છે ને બેઠી ગયું છે, હા, એટલે મતલબમાં તાર દેખાઈ જશે, ફાટે એમ છે, એટલે માટે જેક મારી દીધો છે. ઓલું ટાયર છે ને એ બદલાવાનું છે, કેમ કે આ નવા ટાયર મળતા નથી. એટલે છે એની મતલબ અહીંયા દુકાને, એટલે માટે આ ટાયર ચડાવવાનું છે. આમાં એવું જ છે, પણ હાલ એમ છે, એકાદી ટીપ થઈ જશે. બાકી તો મારા વિપુલભાઈ નવો જોટો નાખે છે. વાહ વિપુલ વાહ, નવો જોટો આપ્યો હો તને પણ. રેડી છે ને? હે મિત્રો, જો કેવી રીતે બર કરે છે સંજયભાઈ ને હો લિફ્ટમાં. બર કરો. હા, બરોબર છે. આમ થોડીક જોર લગાવવું પડે તો થાય ભાઈ. તો ભાઈ આવે જણા છોડે ને મેર આવે, લિફ્ટમાં ટાયર થઈ જશે. બાકી આપણું ટાયર છે ને ખુલે છે. આગળ વારો છે આપણો. ફેરા ફેરા શું થાવ. કેમ છે ભાઈ, ખુલે કે? બોલ નો ખુલે પણ. હા, ઓલા લીફ્ટ ના ખોલવાના છે.
ચલો ચલો.
ટેકનોલોજી છે ભાઈ, આ ડાયરેક્ટ ચડી જાય. આમ તો આગળ જો સેટિંગ આવી ગયું. હવે આમ ફેરવીને સેટિંગ આવી જાય તરત આપણે. જો કેટલું બાકી છે એટલે આમાં બધા જો હવે આ બદલાવવું પડશે આગળ. આવી ગયું ને? જો આવી ગયું છે. ખાલી આવી રીતે અડાડવાનું જ રહે એટલે બે કાંટો વાળી દીધી કેમ ને. આ બધી ટેકનોલોજી છે ભાઈ. આમ કરીને તરત આવી જાય. મહેનત ન કરવી પડે હો, મહેનત કરવી પડે. નવો બોલ આવે ભાઈ. તો અત્યારે મહેનત કરવી પડે. આ દસ પૈસા ત્યાં મહેનત કરવી પડે. એક બોલ નાટા નથી પડે. જો તો. મિત્રો, આપણી ગાડી છે ને બે સાઈડમાં મેં કીધી છે. તો તમને એમ થતું છે કે આ સાઈડમાં કેમ મેં કીધી હતી, પણ એમાં એવું છે કે ત્યાં છે ને કોલસો બંધ છે, એટલે એ માટે ગાડી મેકીને ઘેરે જઈ છે. હું વિપુલ અહીં બેઠો છે, એટલા માટે ઘેરે જઈશ. અત્યારે છે આપણે પીપા ચોકડીએ, તો કે અહીંથી થાય છે હવે 20-22 કિલોમીટર જેવું થાય છે. કે હાઈવે પર રાખી ત્યાં ઓલી ગાડી છે ને જવાની છે, એટલા માટે ગાડી જાય એટલે એ જાય.
ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે હિંડોળા પુલ પાસે બેઠા છે. તો હાઈવે પર બેઠા છે. એમાં એવું છે કે આ બાજુ છે ને કે ગાડી બાડી આવશે ને તે મેં રહેશે તાલુકા કે મેં રહેશે નહીં. હું વિપુલભાઈ બેઠા છે. તો જોઈએ છે વાહન ક્યારે આવે, ક્યારે ક્યારે પહોંચીએ. કેમ કે ભાઈ ત્યાં ભરવાનું જ બંધ છે તો પછી કઈ મેર નથી આવતો, એટલે ક્યારે જઈ જાવ સારું ને. ખોટું ત્યાં રાત જઈને રોકાવું ને હોવું ને ખાવા પીવાના ખર્ચા બગાડવા ખોટા. તો ટિફિન યારે લેવા હતા આપણે, પણ હું કે હવે ઘરે જઈને ખાઈ પીને સુઈ જાવ ને સવારે વહેલા જઈશું. તો ચાલો મિત્રો, હવે આપણે મળીશું સીધા સવારે. ગુડ મોર્નિંગ મિત્રો બધાને. કે સવાર થઈ ગઈ છે અને આપણા ગાડી આવી જશે અને સવારમાં અગરબત્તી કરી નાખી છે માતાજીને. ને હવે જવાનું છે આપણે ડીઝલ નાખવા. ક્યાં જવાનું છે એ નક્કી નથી હજી. ડીઝલ પંપે જઈએ પછી ખબર પડે. પછી આગળ તમને બ્લોગમાં કહું છું, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. ચાલો, હું વિપુલ જવાના છે, બે આવી જશે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો આપણે ડીઝલ નાખી લીધું છે, 50 લીટર નાખવાનું હતું. જોઈ શકો છો, 50 લીટર નાખી લીધું છે. નીકળી ગયા છે ને જવાનું છે હવે આપણે અહીંથી નિમક ભરવા. એટલે આપણે આજની ટ્રીપ રહેવાની છે ભાવનગરથી નિમક ભરીને ભરૂચ જવાનું છે નિમક ખાલી કરવા. એટલે ભરૂચ સુધીની આજની ટ્રીપ રહેવાની છે આપણી. રિટર્નની પાછું તમને બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. રહી છે નિમક ભરવા. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ભાવનગર. કે ડીઝલ પંપે છે. ડીઝલ નખવીને પછી જવાનું છે. જોઈએ છે કેટલા લીટર આવે છે, કેમ કે ફૂલ કરાવવાની છે અને જવાનું છે નિમક ભરવા, એટલા માટે ફૂલ કરાવવાની છે. જોઈએ છે કેટલું લીટર ડીઝલ આવે છે, તમને પણ બતાવી. આપણે ફૂલ થવા આવી ગઈ છે, થોડુંક બાકી છે, હજુ નથી. થોડું ગન પડી જાય આગળ. ગન પડી ગઈ છે હવે. ફૂલ થઈ ગઈ છે હવે.
એટલું આવી ગયું છે. તો મિત્રો, એક લોસો પડી ગયો છે, કેમ કે ડીઝલ છે ને આપણે બીજાના ઓલામાં નાખ્યું. હવે નિમક છે ને અત્યારે ઓર્ડર નથી, બંધ છે. ડીઝલ તો એ બાને ઓલામાં નાખી લીધું, પણ હવે બંધ છે, એટલે માટે હવે કોલસો ભરીને જવાનું છે આપણે. એ પણ કંઈક નવું લોકેશન છે, કે અહીંથી મતલબમાં ખાઈ નથી કોલસો ભરવાનું છે, પણ નવું લોકેશન છે. હવે જોઈએ છે ક્યાંનું છે. અત્યારે છે ને ભાઈ અહીંયા ડીઓ લેવા જઈશ પાછા, મતલબમાં પોગી જતા આમ આગળ આગળ પંપ રહી ગયો છે, એટલે ત્યાં જવાનું છે ડીઓ લેવા. વિપુલ છે ને શીકું ખાય, જો શીકું ને આપણે છે ને ચીપડા ને પીપડા બધું ગાડીમાં ખાઈ. ચાલો જઈ ડીઓ લઈ આવી, પછી જઈ કોલસો ભરવા. બ્લોકમાં કન્ટિન્યુ બન્યો હતો. જવાનું છે તગડીની અંદર ભરવા કોલસાની ખાણીમાં. એ તમને બધો બ્લોક બતાવીશ, બ્લોકમાં કન્ટિન્યુ બની. તો આપણે ડીઓ લઈને તો આવ્યા છે, બહુ વાર લાગી ગઈ ડીઓ લેવામાં. જો નથી ને એન્ટ્રી કરાવવાની છે ગેટે, એન્ટ્રી કરાવીને તમને બધું બતાવીશ, અંદરનો નજારો કેવી રીતે ભરવાનું છે અને બધું બતાવી. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, અંદર આવીને એટલે છે ને પેલી પ્રાઇવેટી છે, જો પેલો સિક્કો આ બાજુનો છે ને ઈવડો એ પેલો મારે, પછી ના બીજો મારે, પછી આપણી ગાડીની અંદર એન્ટ્રી થાય છે. મતલબમાં ઓફિસ છે, ત્યાંથી એન્ટ્રી કરવાની. ઓલે પણ ગેટ છે. હજી આપણે હજી બે ત્રણ બાકી છે, પછી ત્યાંથી પછી અંદર જઈએ છું. ત્યાં લગી નહીં જઈએ, કેમ કે કાંટો કરાવી પછી પાછી બે બે પોઈન્ટ આવે ત્યાં એન્ટ્રી કરાવવા જવાનું. તો મિત્રો, આજે એવા જતાણા છે ને તમે જવા છે. જો અત્યારે હું ક્યાં જાઉં છું તમે જો ખાલી બે પારા બે બાજુ પાણી છે ને વસારા પારો છે. એટલે એમાં એવું છે કે આપણે કોલસો ભરવા ગયા હતા ને ત્યાં એક લોસો પડી ગયો અને 31 રનનો ડયો હતો, એટલે 32 રનનો થાય એમ જ નતો. એટલે ત્યાં ખાલી વજન આપણે ઓછો હતો, એટલે વિપુલનો થોડો વજન વધારે હતો ને એની ગાડી વહી ગઈ ભરવા. ને આપણે નો એન્ટ્રી ના પાડી દીધી કે ભાઈ નહીં જાય તમારે, 32 રનનો ડયો કરો ને તો જાય કે બાકી નગર નહીં જાય. તો જો લોસામાં હલવાઈ ગયા. અત્યારે હું છેવટે છે ને નિમક ભરવા જાઉં છું બીજી જગ્યા પર. તો કે આ બીજું છે અલગ જ, બહુ આગું છે. જોઈએ છે જાય પર ખબર પડે કેટલું કામ, મતલબમાં દસ કરતા ને બધે કરતા આગું જવાનું છે, એટલું બહુ આગું પડી જાય. જોઈએ છે હવે જે થાય. બાકી જો અત્યારે કેવો રસ્તો છે એ તમે જોઈ શકો છો. એમાંથી આગળ રસ્તો હેરખો કરે છે, એટલે ગાડી ઊભી રાખવી પડે છે ગમે તેના સાઈડમાં, કેમ કે ઓલી ગાડીઓ છે ને ભરેલી નીકળવા નથી દેતા હજી. એટલે મતલબ આ રસ્તો હેરખો કરી નાખે ને પછી નીકળશે, ત્યાં લગી નહીં નીકળે. જોઈએ છે હવે જાય પછી ખબર પડે. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ બની રહો. જાય છે આપણે ત્યાં ગાડી ભરવાની છે ત્યાં, તમને બતાવું નિમકનું ને. આજની સફરમાં કાંઈક આવું નિમક લઈ જવાનું છે આપણે. આજે ગાડી છે ને ભાઈ ખૂતી ગઈ છે અહીંયા, પાણીમાં પાણીમાં અંદર ખૂતી ગઈ છે. ઓલા ભાઈને કીધું કે હું છે ને તમે માલ ભરી ગયો ને તો નીકળી જાય, એટલે માલ ભરે છે તો નીકળી જાય. બાકી જો અહીંયા નિમકના ઢગલા છે, આમ આગળ છે ને બધું ખૂતી એમ જ છે. આ બધા મતલબ પોસી જ માટી છે, તરત ખૂતી ગઈ ગાડી એમાં. તો આમે પેલા નાખી ને ત્યાં ખૂતી ગઈ, એટલે પછી આમ વારવા જવું પડ્યું, ત્યાંથી વારીને પછી અહીંયા પાછી રિવર્સ નાખી. એમ છે ભાઈ.
હવે છે આજની સફરમાં તો આને આપણે સવારથી નીકળ્યા છે 7 વાગ્યાના ઘરેથી. અત્યારે વાગી જશે 3 ફીટ વાગી જશે. જોઈએ છે વિપુલ છે ને કોલસો ભરી નાખલે વાટે ઉપશે ડાયરેક્ટ, કેમ કે અહીં છે ને આપણે રોડ બાજુમાં છે. તો રોડ છે ને બાજુમાં છે, એટલે આપણે સીધું રોડે ચડવાનું રહે અહીંથી. વિપુલ આવી છે ને ડાયરેક્ટ ભરીને કોલસો ભરીને નીકળી ગયો છે. એ રોડ ઉપર ઊભો રહે, પેટી બનાવીને પછી. ચાલો મળીએ છીએ, નિમક ગાડી ભરી લઈ પછી આગળ મળીએ. થાકી ગયા. તો આપણી ગાડી ભરાવા આવી ગઈ છે અને તમને પ્લાન્ટ બતાવું. આ છે ને ભાઈ, આમાં વોશિંગ થાય છે, મશીનો બધા છે, એમાં વોશિંગ થઈ જાય ને ઉપર જાય છે. જો ઓલા ઢગલો છે ને ત્યાં જાય છે બેલ્ટ બેલ્ટ. હવે આપણી ગાડી છે ને ભરાવા આવી ગઈ, થોડીક જ બાકી છે, હમણાં ભરાઈ જાય. બેલ્ટ ને કેમ બધે ખારો પટે છે ભાઈ જો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યા છે. કૃપા કરી લાઈન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold.
આપણે ગાડીની ભરીને નીકળી ગયા છે અત્યારે. આ ગાડીવાળા પણ નવા છે કે આ લોકો પૂછે છે મને કે ભરવાનું ક્યાં છે, એટલે એ લોકો પણ નવા જ છે. એ લોકોને બતાવી દીધું કે આ બાજુ ભરવાનું છે. તો ટેલરિયા છે. હવે આપણે નીકળી જવાનું છે રોડ ઉપર. ચાલો મળીએ છીએ હવે આગળ. ભરીને તો નીકળી ગયા છે આપણે.